આપણી આસપાસની હવા. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. હવા શું છે? મિશ્રણ. હવામાં નાઇટ્રોજનનું પ્રમાણ કેટલા ભાગનું છે? ત્રણના છેદમાં પાંચ. હવામાં રહેલા પાણીની બાષ્પના જથ્થાને શું કહે છે? ભેજ. પદાર્થના દહન માટે હવામાંનો કયો વાયુ જરૂરી છે? ઓક્સિજન. લીલી વનસ્પતિ હવાના કયા ઘટકનો ઉપયોગ તેમનો ખોરાક બનાવવા કરે છે? Carbon dioxide. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. પૃથ્વીની આજુબાજુના હવાના સ્તરને વાતાવરણ કહે છે. હવામાં ઓક્સિજન વાયુનું પ્રમાણ એકવીસ ટકા છે. હવામાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ અઠ્યોતેર ટકા છે. દરેક સજીવનું અસ્તિત્વ ટકાવી રાખવા શ્વસનમાં હવામાંનો ઓક્સિજન વાયુ જરૂરી છે. વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણ ક્રિયા દરમિયાન ઓક્સિજન વાયુનું ઉત્પાદન કરે છે. ચાલો, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તરો લખો. પર્વતારોહકો ઊંચા પર્વત પર ચડતી વખતે કયા વાયુના સિલિન્ડર સાથે લઈ જાય છે? ઓક્સિજન. હવાના કયા વાયુનું પ્રમાણ સૌથી વધુ હોય છે? નાઇટ્રોજન. હવામાં ઓક્સિજન વાયુનું પ્રમાણ કેટલા ભાગનું હોય છે? એકના છેદમાં પાંચ. કાચના પ્યાલામાં બરફ મૂકતા પ્યાલાની બહારની સપાટી ઝાંખી બને છે. આ પ્રવૃત્તિમાં હવાના કયા ઘટકની હાજરી સાબિત થાય છે? પાણીની વરાળ. હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ કેટલા ટકા છે? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા. લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક જાતે બનાવે છે. આ ક્રિયાને શું કહે છે? પ્રકાશ સંશ્લેષણ. હવામાં સરકતા એન્જિન વગરના વિમાનને શું કહે છે? ઓક્સિજન. ચાલો, એના પછી ખરા ખોટા છે. હવાને જોઈ શકાતી નથી. સાચું. હવા સંયોજન છે. ખોટું. પાણીના અડધા ભરેલા પ્યાલાના બાકીના ભાગમાં હવા હોય છે. સાચું. હવા જગ્યા રોકતી નથી. ખોટું. મીણબત્તીનું દહન ફક્ત હવામાં ઓક્સિજનની હાજરી હોય ત્યાં સુધી થઈ શકે છે. સાચું. વનસ્પતિ અને પ્રાણીઓ શ્વસનમાં ઓક્સિજનનો ઉપયોગ કરે છે. સાચું. હવાના મુખ્ય બે ઘટકો નાઇટ્રોજન અને ઓક્સિજન. આપણે ઉચ્છ્વાસમાં કયો વાયુ બહાર કાઢીએ છીએ? Carbon dioxide. સળગતી મીણબત્તી પર ઊંધો ગ્લાસનો પ્યાલો ઢાંકી દેવાથી શું થાય? મીણબત્તી બુઝાઈ જાય. ફ્રીજમાંથી લીધેલું ઠંડુ પાણી કાચના પ્યાલામાં રેડવામાં આવતા શું થાય? તો કે પ્યાલાની બહારની સપાટી પર પાણીના ટીપા બાજે છે. હવા હોડી ચલાવવામાં કઈ રીતે મદદ કરે છે? તો હોડીના સઢમાં હવા ભરાવાથી મદદરૂપ થાય છે. પવન શાના ફેલાવામાં મદદ કરે છે? બીજના ફેલાવામાં અને પુષ્પની પરાગરજના ફેલાવામાં ઉપયોગી છે. પછી વાતાવરણમાં રહેલો ભેજ કયા કયા સ્વરૂપે હોય છે? ધુમ્મસ, ઝાકળ અને હિમ. ચાલો, વાતાવરણની વ્યાખ્યા. પૃથ્વીની સપાટીની આજુબાજુ આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. પવન, ગતિમાન હવાને પવન કહે છે અને ભેજ, હવામાં રહેલા પાણીની બાષ્પના જથ્થાને ભેજ કહે છે. ત્યારબાદ પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તરો લખો. હવાનું બંધારણ જણાવો. હવા મિશ્રણ છે. હવાના બંધારણમાં નાઇટ્રોજન અઠ્યોતેર ટકા, ઓક્સિજન એકવીસ ટકા અને બાકીના ભાગમાં અન્ય વાયુઓ, કાર્બન ડાયોક્સાઇડ તેમજ ધૂળના રજકણો હોય છે.
પવન એટલે શું? આપણે પવનનો અનુભવ કરાવતી ક્રિયાઓના ઉદાહરણ આપો. ગતિમાન હવાને પવન કહે છે. વૃક્ષોના પાંદડા હલતા દેખાય છે, મંદિરની ધજા લહેરાય છે, કપડાં દોરી પર ઝૂલે છે અને માથાના વાળ વિખરાઈ જાય છે. બીજો પ્રશ્ન, પાણી ભરેલ ડોલમાં પાણી પ્યાલાને સહેજ ત્રાસો રાખી ડૂબાડતા પ્યાલામાંથી હવાના પરપોટા નીકળતા જોવા મળે છે. આમાં થવાનું કારણ કારણ કે કાચના પ્યાલામાં હવા રહેલી હોય છે. જ્યારે પાણી ભરેલી ડોલમાં પ્યાલાને ત્રાસો કરીએ છીએ ત્યારે આ હવા પરપોટા સ્વરૂપે નીકળતી જોવા મળે છે. ચાલો, એના પછી ચોથો પ્રશ્ન, બહારની સપાટી ચકચકિત હોય તેવા પ્યાલામાં બરફનો ટુકડો મૂકતા પ્યાલાની બહારની સપાટી ઝાંખી પડેલી શા માટે દેખાય છે? કારણ કે પ્યાલામાં બરફનો ટુકડો મૂકતા તેની બહારની સપાટી સાથે સ્પર્શતી હવા પણ ઠંડી બને છે અને સપાટી પણ ઠંડી થવા લાગે છે. ઘનીભવનની ક્રિયા થઈ પાણીના બિંદુઓ પ્યાલાની બહારની સપાટી પર બાજે છે. ચાલો, હવાનો ઉપયોગ વ્યવહારમાં ક્યાં ક્યાં થાય છે જણાવો. તો કે નીચે મુજબ છે. પહેલું, વાહનોના ટાયરમાં હવા ભરવામાં આવે છે, કપડાં સુકાય છે, શ્વાસોશ્વાસની ક્રિયામાં, બીજના ફેલાવામાં, પેરાશૂટ અને હોડીને ગતિમાં લાવવા, પક્ષી અને વિમાનના ઉડ્ડયનમાં અને પુષ્પની પરાગરજના ફેલાવામાં. છઠ્ઠો પ્રશ્ન, હવાના બે ગુણધર્મો. તો હવા જગ્યા રોકે છે, હવા પારદર્શક હોય છે અને હવાને દળ હોય છે. સાતમો પ્રશ્ન, પવનચક્કીના ઉપયોગો જણાવો. પવનચક્કીના ઉપયોગમાં વિદ્યુત ઉત્પન્ન કરવા, બીજું અનાજ દળવાની ઘંટી એટલે કે ચલાવવા, ટ્યુબવેલમાંથી પાણી બહાર કાઢવા. ચાલો, એના પછી વૈજ્ઞાનિક કારણોમાં પહેલું, ઊંચા પર્વતો પર જતા પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજનના સિલિન્ડર શા માટે લઈ જાય છે? કારણ કે ઊંચા પર્વત પર હવા પાતળી હોય છે અને હવામાં ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોય છે. પર્વતારોહકોને શ્વસન માટે જરૂરી ઓક્સિજન ત્યાંથી મળતો ન હોવાથી પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજનના સિલિન્ડર લઈ જાય છે. બીજો પ્રશ્ન, આપણે હંમેશા નાક વડે શ્વાસ લેવો જોઈએ કારણ કે નાકની અંદર સૂક્ષ્મ વાળ અને શ્લેષ્મ એટલે કે ચીકણો પદાર્થ હોય છે. આથી નાક વડે શ્વાસ લેવાથી હવામાંના ધૂળના રજકણો અને અન્ય અશુદ્ધિઓ સૂક્ષ્મ વાળ તથા શ્લેષ્મ પદાર્થને લીધે ગળાઈને અંદર જાય છે અને શ્વસનતંત્રમાં થતી અટકે છે. તેથી આપણે હંમેશા નાક વડે શ્વાસ લેવો જોઈએ. ત્રીજો પ્રશ્ન છે, હવા મિશ્રણ છે કારણ કે હવાના બંધારણમાં નાઇટ્રોજન વાયુ, ઓક્સિજન વાયુ અને કાર્બન ડાયોક્સાઇડ તેમજ અન્ય વાયુઓ અને ધૂળના રજકણો હોય છે. હવામાં રહેલા વાયુઓ પોતાના ગુણધર્મો જાળવી રાખે છે. ચાલો, પછી જોડકામાં પેલું ઓક્સિજન તો એમાં સી શ્વસનમાં ઉપયોગી, નાઇટ્રોજન તો કે ડી હવામાં સૌથી વધુ પ્રમાણે, કાર્બન ડાયોક્સાઇડ તો એ પ્રકાશ સંશ્લેષણમાં ઉપયોગી, પાણીની વરાળ તો કે બી જળચક્રમાં ઉપયોગી. એના પછી દસમા પ્રશ્નમાં પ્રયોગોનું વર્ણન. પહેલો પ્રયોગ, હવા જગ્યા રોકે છે. સાધન સામગ્રીમાં આપણે જોઈશે કાચનું પાત્ર, કાચની શીશી અને પાણી. ચાલો પદ્ધતિ આપણે લઈએ. એક કાચનું પાત્ર લો, તેમાં પાણી ભરો. એક કાચની શીશીને ઊંધી કાચના પાત્રમાં ડુબાડો. ત્યારબાદ કાચની શીશીને સહેજ નમાવો અને અવલોકન કરો. અવલોકનમાં શું આપણને જોવા મળે? તો કે કાચની શીશીને પાણી ભરેલા કાચના પાત્રમાં નમાવતા હવા પરપોટા સ્વરૂપે બહાર નીકળે છે. નિર્ણય, હવા જગ્યા રોકે છે. ચાલો બીજો પ્રયોગ, જમીનની માટીમાં હવા હોય છે તે દર્શાવો. સાધન સામગ્રીમાં પ્યાલો, માટીના ટેફા અને પાણી જોઈશે. પદ્ધતિ, કાચનો પ્યાલો પાણીથી ભરો. પાણી ભરેલા પ્યાલામાં માટીના ઢેફા નાખી તેનું અવલોકન કરો. માટીના ઢેફામાંથી પરપોટા નીકળે છે. નિર્ણય: જમીનની માટીમાં હવા હોય છે. ચાલો, ત્રીજો પ્રયોગ. દહન માટે હવા જરૂરી છે તેમ સાબિત કરવું. હેતુ: દહન માટે હવા જરૂરી છે. સાધન સામગ્રીમાં મીણબત્તી અને પ્યાલો. પ્રયોગ પદ્ધતિ જોઈએ. એક મીણબત્તી અને એક કાચનો પ્યાલો. ત્યારબાદ મીણબત્તીને સળગાવો. સળગતી મીણબત્તી ઉપર કાચનો ગ્લાસ ઢાંકી દો. ત્યારબાદ તેનું અવલોકન કરો. ચાલો, અવલોકનમાં આપણને મીણબત્તી બુઝાઈ જાય છે અને નિર્ણયમાં દહન માટે હવા જરૂરી છે. ચાલો, એના પછી ચોથો પ્રયોગ. પાણીમાં હવા દ્રાવ્ય છે તે સાબિત કરવું. હેતુમાં પાણીમાં હવા દ્રાવ્ય છે. સાધન સામગ્રીમાં પાણી, બીકર, ત્રિપાઈ, બર્નર, તારની જાળી. પદ્ધતિમાં એક બીકર લો, તેમાં પાણી ભરો. આ બીકરને બર્નર દ્વારા પાણીને ગરમ થવા દો. થોડી વાર બાદ બીકરમાં રહેલ પાણીનું અવલોકન કરો. અવલોકન જોઈએ તો કે બીકરની અંદરની સપાટીમાં પાણીના પરપોટા જોવા મળે છે. નિર્ણય: પાણીમાં હવા દ્રાવ્ય હોય છે. વનસ્પતિ અને પ્રાણીઓ કઈ રીતે વાતાવરણમાં ઓક્સિજન વાયુની આપલે માટે એકબીજાને મદદ કરે છે? કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવે છે. આ ક્રિયામાં તેમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ પ્રદાન કરે છે. આ રીતે વનસ્પતિ વાતાવરણમાં વાયુઓની આપલે કરવામાં મદદરૂપ બને છે. ચાલો, હવે પ્રવૃત્તિ જોઈએ. પ્રવૃત્તિમાં હવામાં ઓક્સિજન વાયુ રહેલો છે તે સાબિત કરવું. સાધન સામગ્રીમાં આપણે જોઈશે બે મીણબત્તી અને કાચનો પ્યાલો. હવે પદ્ધતિ લખીએ. બે મીણબત્તી અને એક કાચનો પ્યાલો લો. બંને મીણબત્તીને સળગાવો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બીજી મીણબત્તી પર કાચનો પ્યાલો ઢાંકી દો. ત્યારબાદ તેનું અવલોકન કરો. અવલોકનમાં આપણને મળશે કે બીજી મીણબત્તી કે જેના પર કાચનો પ્યાલો ઢાંકેલ છે તે બુઝાઈ જશે. નિર્ણય: હવામાં ઓક્સિજન વાયુ રહેલો છે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.